ફાઇનલી મેળામાં પૂગી ગયા છે ને હું તમને આમ જો કેટલા બધા માણસો છે બતાવું અહીંયા. હરેશ તો તમને આવવાનું મન નથી થતું, એ તો વિડીયો ઉતારે છે હજી તો. કેટલા બધા માણસો છે જો તમે તમે જોઈ શકો છો. અહીંયા કેટલા બધા માણસો છે. નાસ્તો ફૂલ મોજ પડી જવાની છે મેળામાં. આમ જુઓ કેટલા બધા માણસો છે અહીંયા, બહુ પબ્લિક છે. કેમ લાગે
આમે તો
હરેશ તો એના વાતોમાં પીડા આ દાની તે નથી દેતા. બોલો
મેળો મેળો કરવો તો હાલો ભૈયા.
મેળો કરવો હોય તો હાલો બધાય, તમે તમારે જેને મેળો કરવો હોય જલ્દી દોરિયા પૂગી જાવ. તો હવે આપણે પછી મળીએ, મેળો કરી લઈએ. નહીં મારા ફૂગો લેવો, કઈ નહીં, મને મારો ફૂગો લેવો. આ ફૂગો લેવો
હાલો
અપાવો કે અપાવવાનો?
હા, એક ફુગો કાઢી ગયો, ફુગો એક કાઢી ગયો, ઓલો કાઢી ગયો, દાંડી વાળો કાઢો.
લાવો મને ફૂગો.
એટલે
મારે દાંડી વાળું નથી લેવું.
તો હા તો લેવો, આમલ કાઢી ગયો, એ રેવા ગયો, આ લગભગ વાળો કાઢી ગયો.
હા રિહાણી થી તો હરેશે મને ફૂગો અપાવી દીધો છે અને જો આ બે છે ને લખરસ કરે, દાંત કાઢે. બોલો આમ જો હજી દાંત કાઢે. શું બોલશો તમે? કઈ કહેશો પબ્લિક ની? તમારા ધ્યાનમાં બે છોકરીઓ હોય ને તો કહી દેજો, આપણા બે ને હગાઈ કરાવવાની છે.
બે વાંઢા
હગાઈ કરાવવાની છે, ગોતજો. આ મારે જો રસનાબેન, જો રસનાબેન તમે શું લીધું?
મેળો કરવા આવ્યા.
અમે કાંઈ ન લીધું.
મન તો હરેશી ફુગો અપાયો.
ફુગ્ગો નાના છોકરાને લેવાનો હોય, આપણે ન લેવાનો હોય.
હા તે હું નાની છોકરી જ છું, ગમે એમ તો હરેશની વહુ જ નહીં.
નાના છોકરાને લેવાનો હોય. તમે કઈ નાના છો?
ના રે ના, મારી થોડી હગાઈ થઈ ગઈ.
તમારી તો હગાઈ થઈ ગઈ.
રખડી રખડીને થાકી જતે. હવે અમે જાય છે પાણી પીવા. હરેશ કહે કે મારે પાણી પીવું, પાણી પીવું. હા હરેશ કે પાણી તેલ લાગી ગઈ એટલે હવે અમારે જવાનું છે પાણી પીવા. બહુ તેલ લાગી ગઈ લાગે ઘડીકના વારમાં. કેટલું બધું માણસ છે કા હરેશ?
અરવિંદભાઈ ને તો કઈ દેખાતા જ નથી. તો ચાલો હવે આપણે પાણી પી લેવાનું છે.
આ બધું.
હરેશભાઈ ઉભા, એ તો બધા આટાસ મરાવશે મને. કેવો મસ્ત નજારો છે. ચલો તમને બધું બતાવી દઉં. દોરિયાનો મેળો છે. હરેશ જોઈએ પાણી પીશે. મને તો પાણી અંબાવો કે. હરેશ મને પાણી અંબાવો, પકડજો. તમારે નથી પીવાનું? એ અમાર મોઢા. હાલો ને હવે આમ નીકળ્યા, અમારે રીલ શૂટ કરવાનું છે, ફોટા પાડવાના છે, એટલે અમારે જવાનું છે હજી. હાલો નરેશ, ફોટા પાડવા નથી જવા? આમ જાવ. હાલો હવે આપણે આમ જઈએ. ભાઈ આવી ગયા છે ને આ જો બે લીઝાવસ કે અમને
ફેમસ થઈ ગયો તો હું આજ જતો ટાઈમ.
તમારી છોકરી નથી જોતી? તમારી છોકરી નથી જોતી? એ તો ભાઈ એક માંગુ એવું હાલ છે કે
કાળી ધોળી ગમે એ બાબા હાલ છે આપણે એમાં કઈ.
કારીન ધોરી ગમે. અમે આવી ગયા છીએ ઘડિયાળું લેવા. આ જો મારા વિકાભાઈ ને ઘડિયાળું લે છે. કઈ પસંદ કરી હરેશે? કઈ પસંદ કરી? મને અપાવ જોઈએ, મારે ઘડિયાળ લેવી.
ફાઇનલી મિત્રો મેળો પૂરો થઈ ગયો છે ને હવે અમે જઈએ છીએ ઘર તરફ. અહીંયા રહ્યા કીસુ મેડમ,
મારે તમારે તમને બોલાવવા જ નથી,
એમને લઈ દીધો ગુબારો, તો હવે ઉડાડે છે.
મારે તમને બોલાવવા નથી. મને બરફ ન ખવડાવ્યો, મને બરફ ન ખવડાવ્યો,
એને બરફ ખાવો, બરફ હાટું રિહાણી.
મને બરફ ન ખવડાવ્યો.
હાલ ઘરે જઈને બરફ ખવડાવું.
કઈ નહીં. તમને શું લાગે હું રડું છે એમ? કાંઈ રડતી નથી.
ખોટું બોલે છે.
પણ બરફ ખાવા તો હજી જવાનું છે અમારે, કેમ કે અમારા ઘરે બેન પણ એને આવે એટલે એને લેવા જઈશ. એ જોયું નથી એટલે એમ.
હમ પછી જવાનું છે પિંગલેશ્વર મેળો કરવા.
પછી અમારે જવાનું છે પિંગલેશ્વર.
આ અમારા ગામનો મેળો હતો, તમને બતાવ્યો એ. હવે આ પિંગલેશ્વર મેળો કરવા જવાનું છે.
હા એમ
અત્યારે કિશુન બેનપણીયું કોઈક આવ્યું છે એના ગામની, તો હવે એને લેતા આવી ઘરે જઈને, પછી ગાડી લઈને જાઉં પિંગલેશ્વર.
પિંગલેશ્વર જવાનું છે અમારે.
અમારા ગામના કંઈક જો આવા રસ્તા હોય,
જો આમાં છે ને દીપડો આવ્યો ને તો છે ને તાય ભાગે, અમે ભાગી જાય છું, કેમ કે આ જંગલમાં છે ને બીકારું છે.
બીક તો લાગે ને ભાઈ, જંગલ છે જુઓ.
આ જંગલમાં કોઈ ન આવે.
આ છે ને છ વાગે ને તો દીપડા બહુ લકરે, એટલે છે ને
હમ અહીંયા પાંચ વાગ્યા પછી કોઈ વટી જ ન કે હાવજ ને હાવજ ને એવું બધું અહીંયા સામું મળી રહે.
તમે પછી આવી જ નહીં. કેમ કે છે ને અમે છે ને હાલીને આવ્યા, અમારી ગાડી છે ને મારા ભાઈ સુરભાઈ લઈને વ્યા જતા, એટલે મારે હાલીને આવવું પડ્યું. થાકી જાય હાલીને.
હું થાકી ગયો.
ઓર લોકોને કઈ બીક નહીં લાગતી હોય.
ગાડી વહી ગઈ અમારા સુરાભાઈ લઈને, તો પછી હાલીને જવું પડ્યું જંગલવાળા રસ્તેથી. તો હવે અહીંયા એટલો વ્લોગ ખતમ કરી.
હરેશ મને ઘડિયાળ અપાઈ જાઉં રિહાણી, એટલે બે વસ્તુ પૈ
ઘડિયારે મેં જપાવી.
અપાવું તો પડે ને લે.
ચાલો આપણે બ્લોગ અહીંયા પૂરો કરીએ.
ના ના હવે પછી મળીએ. મહેમાન આવી ગયા એટલે અમે પીવા મળ્યા ચા. અમે મહેમાન છે ત્યારે અમે પેલી પેલા ચા. અને મહેમાન બહાર બેઠા છે. મિત્રો હવે અમારા હંસાબેન છે ને ભજીયા બનાવે છે.
તમે આટો મારી આવો તો બીજું જરીક
જો ભજીયા બનાવે છે, ગરમ ગરમ ભજીયા ખાવાના છે આજ તો.
કેટલા વાગે નીકળે?
અને હરેશ તો શું કરે? હરેશ શું કરે?
હા, તો હાલે, પાંચ વાગે તો સવાર પૂગી જાય.
આજ તો ભજીયા ખાવાની ફૂલ મોજ આવી જાય.
હમ ચાલો તો
જો અમારા હંસાબેન છે ને હજી તોડે છે, કેવી રીતના બનાવે
હા, અત્યાર સુધી કામ કરે છે.
તો ભજીયા ખાડો છે.